आया हूँ मैं, आरती करने आया हूँ मैं, आरती करने आया हूँ।
કર્પૂર ગૌરવ કરુણાવતારં સંસાર સારં ભુજગેન્દ્રહારં
સદા વસંતૌ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
મંગલં ભગવાન વિષ્ણુર્મંગલં ગરુડધ્વજ. આરતીની થાળી નીચે બાજોઠ ઉપર રાખી બેસી જજો.
આરતીની થાળી નીચે મૂકી દો. ત્યાં બધા ભાઈઓને વિનંતી, દૂધની ધારાવારી દોરો એની વ્યવસ્થા. એક ભાઈ એને ચાંદલા ચોખા થઈ ગયા છે, જે ગાડું ચલાવનારા છે, ટ્રેક્ટર ચલાવનારા છે, નિયાણી માટે જે કાંઈ સામૈયાવાળી દીકરી હોય એનાથી એ એની જે કાંઈ વ્યવસ્થા ઈસુજુ બોલેરોમાં જેમાં કરી હોય તો એ જે ચલાવનારા ભાઈ છે એ બધા અહીંયા આવી જાય એટલે એનું પૂજન થઈ જાય. સૌપ્રથમ બધાથી આગળ જે કાંઈ સંગીતવાળા મિત્રો હશે, ભાઈઓ હશે એ હશે, એમના પછી સામૈયાવાળી દીકરીઓ, એમના પછી ભગવાન, માતાજી, દેવતાઓ, દેવી દેવતાઓ અને એના પછી બહેનો. બધાથી પહેલા સંગીતવાળા ભાઈઓ, પછી ભાઈઓ અને પછી સામૈયાવાળી દીકરીઓ, પછી ભગવાન અને પછી બહેનો. આવી રીતે થશે તો વ્યવસ્થા જળવાઈ રહેશે. બાકી આ કોઈ શાસ્ત્રીય વાત નથી કે આ પહેલા ખપે. બધાયથી પહેલા, બધાયથી પ્રથમ ધારાવારી અને દૂધવાળા ભાઈ ધારાવારી જે કરતા હોય એ, અને જે દોરો ચારે બાજુ ગામની ચારે બાજુ ધારાવારી આપશે દોરાની અને દૂધની, એ બધાયથી આગળ જોઈએ. બાકી આ બધામાં ફેરફાર થાય તો હાલશે, કાંઈ દોષ નથી. ઉત્સવમાં, ઉત્સવ નામ કોનું કહેવાય? આપણે કહીએ ને ઉત્સવ. ઉત્સવમાં જેને પોતાની જાતનું પણ ભાન ન રહે અને બધું ભૂલી જાય એનું જ નામ ઉત્સવ છે. એમાં પછી બધો નિયમ રાખવા જાવ કે આ જ પહેલાં જોઈએ તો એ ગડબડ થવાની જ હોય, એટલે એમાં કોઈને ચિંતા પાછી કરવાની નથી. પણ બનતા સુધી આમ ચાલશે ને તો આપણી વ્યવસ્થા છે એ જળવાઈ રહેશે. આ બધા તૈયારી રાખો, જે જે મેં અત્યારે કહ્યું એ બધા તૈયારીઓ.
હસ્તે જલમ ગૃહીત્વા
ઓમ મંત્ર પુષ્પાંજલિ થઈ ગઈ.
યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ
તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે.
હસ્તે દેવવંદનમ દેવદિવ્યાભિવંદનમ. યજમાનો તમે આરતી લઈ લેજો.
ત્યાં ત્યાં ઓ દરવાજે ઉભા રહી જાઓ.
શુભાત્મ કલ્યાણાર્થે આત્માભિવંદનમ.
હસ્તૌ પ્રક્ષાલ્ય
આરતી દેવતાઓને આપી ખુદ યજમાનો લઈ આરતીવાળા હાથ ધોઈ નાખજો. હાથની અંદર પુષ્પ રાખી મંત્ર પુષ્પાંજલિ દેવતાઓને અર્પણ કરીએ.
જે હલાવનારા જે કાંઈ ભાઈઓ છે બધા પશ્ચિમ દ્વારે આવી જાઓ. આ જીતુભાઈ, આ પશ્ચિમ દ્વારે જે આ બધા ઊભા છે ભાઈઓ, એમને તિલક આદિ અને હાથમાં કંકણ બંધન એ આપી દો, કરાવી દો એ પૂજા. ચાલો ભાઈ મહારાજ.
વિદ્યા બુદ્ધિ ધન ઐશ્વર્ય પુત્ર પૌત્રાદિ સંપદા પુષ્પાંજલિ ચ પ્રદાનેન
પુષ્પાંજલિ પ્રદાનેન દેહિ મે વાંછિतं ફલम्
દેહિ મે વાંછિतं ફલમ
ભગવાન યજ્ઞ નારાયણના ચરણમાં અર્પણ કરી દઈએ. ઓમ ભૂર્ભુવસ્વ ભગવતે શ્રી આવાહિત સ્થાપિત પ્રધાન મંડલ દેવતાભ્યો નમઃ. ચરણારવિંદ મંત્ર પુષ્પાંજલિમ
સમર્પયામિ.
વિશેષાર્ઘ્ય ફલમ સમર્પયા.
સમર્પયામિ
પ્રદક્ષિણમ દેવતાઓની ભાવથી પ્રદક્ષિણા કરીએ. ઓમ યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ
તાનિ સર્વાણિ નશ્યન્તિ પ્રદક્ષિણાં પદે પદે.
પદે. બે હાથ જોડી દેવતાઓની પ્રાર્થના કરજો. નમસ્તુ અનંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદા શિશિરોરુબાહવે.
સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગધારિણે નમઃ.
ઓમ ભૂર્ભુવસ્વ મંડપાંગ સર્વે આવાહિત સ્થાપિત પ્રધાન મંડલસ્થ દેવતાભ્યો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કાર.
સમર્પયામિ.
પાણીની ચમચી ભરી રાખજો. ઓમ મહ અનેન યથા મિલિતોપચાર દ્રવ્યૈઃ યથા સમય શ્રદ્ધા ભાવ ભક્તિમતિ અનુસારેણ મંડપાંગ સર્વે સ્થાપિત દેવતાનાં ષોડશોપચાર લાભોપચાર અન્યોપચાર પૂજન કર્મ કૃતેન સર્વે આવાહિત દેવતાઃ પ્રિયતાન નમઃ.
પ્રિયંતા નમઃ.
અગ્નિસ્મરણમ. હાથની અંદર પુષ્પ રાખી તમારી સામે કુંડની અંદર જે બિરાજમાન અગ્નિદેવ છે એમને વંદન કરીએ. હરિ ઓમ મહ. ઓમ અગ્નિ પ્રજ્વલિતમ વંદે જાતવેદ હુતાશન.
હિરણ્યવર્ણમમलं સમૃદ્ધં વિશ્વતો
સન્નિધાં
એ પુષ્પ ભગવાન અગ્નિનારાયણના કુંડની અંદર અર્પણ કરી દેજો.
મુખા.
ઓમ ભૂર્ભુવસ્વ ભગવતે અગ્નિનારાયણાય નમઃ. ગંધમ
સમર્પયા
સમર્પયામિ સમર્પયામિ
પુષ્પમ ધૂપમ
આગ્રાપયા
અગ્રપયામિ દર્શયામિ
દીપમ નૈવેદ્યમ. ઘૃતનું નૈવેદ્ય હોય તો અગ્નિદેવને પ્રિય ઘૃતનું નૈવેદ્ય અર્પણ કરજો. સર્વેષામ જગ્યા હોય તો વિપ્રહસ્તે.
હા, વિપ્રહસ્તે.
ઓમ મહ અગ્નયે પ્રાણાય, ઓમ અગ્નય પાનાય, ઓમ અગ્નય વ્યાનાય, ઓમ અગ્નય ઉદાનાય, ઓમ અગ્નય સમાનાય.
સ્વાહા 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 સ્વાહા.
બે હાથ જોડી ભગવાન અગ્નિનારાયણને વંદન કરીએ. ઓમ ત્વન્નો અગ્ને તવ દૈવપાય ભીર્મગોનો રક્ષતન્વસ્ય વંદ્ય.
ત્રાતા તુ કસ્ય તનયે ગવામસ્ય નિમે ખગ્ગો રક્ષમાણસ્તવ
સ્તવ વ્રતે
ઓમ ભૂર્ભુવસ્વઃ બલવર્ધનામાગ્નયે નમઃ.
વ્રતે.
પ્રાર્થના પૂર્વક નમસ્કાર.
સમર્પયામિ.
સમર્પયામિ.
દરેક કુંડાચાર્ય કુંડને થોડો સમૃદ્ધ કરી દેજો. નમસ્કારાન સમર્પયામિ.
આ બધાએ જ્યારે આપણે જલયાત્રા પ્રારંભ કરશું ત્યારે બહેનો જે બધાયથી ભગવાનની પાછળ બધા જ બહેનો હશે અને બહેનોની પાછળ એક બે ભાઈઓ કીડિયારું પૂરતા આવશે. સાઈડમાંથી આમ કીડિયારું પૂરતું આવવાનું. આપણે જલયાત્રામાં, ના ના થઈ ગયું પણ હું કહી દઉં, જલયાત્રામાં કદાચ કોઈ કીડી મકોડી આપણા પગે મરે તો એના પ્રાયશ્ચિત માટે બધાયથી છેલ્લે બે ભાઈઓ કીડિયારું પૂરતા આવશે, જેનાથી એ પ્રકારનો દોષ પણ આપણને ઓછો લાગે લાગે નહીં, એટલા માટે આ વ્યવસ્થા કરવામાં આવી છે. સાધનવાળા ભાઈઓ, હજી કોઈ સાધન ચલાવનારા ભાઈઓ હોય તો એ અહીંયા આવી જાઓ જીતુ મહારાજ. પછી ત્યાં રથની, ટ્રેક્ટરની, સ્ટારિંગની બધાની પૂજા આદિ કરાવી લ્યો, જાઓ. ટ્રેક્ટર ચલાવનારા ભાઈઓ બહુ ધીમે ધીમે વાહન ચલાવવાનું છે. મૂર્તિને હાથથી મોઢેથી પકડવાની નથી, મૂર્તિને કેડેથી પકડવાની છે, મૂર્તિને કેડેથી પકડવાની છે. ઉતાવળો માણસ હોય એ મૂર્તિને અડવાનું નથી, જે ઉતાવળીઓ હોય એ મૂર્તિને અડવાનું નથી. જે હવારે કહણીઓ ખાતો હોય ને એ જ અડે, દાલ પકવાનવાળાનામાં કામ નથી. એટલે હા વાંધો નહીં, જે હોય તે મને ખ્યાલ ન હોય એટલે હું સૂચના આપી દઉં. બે ટ્રેક્ટર અને એક રથ આ જ વાહન છે. સામૈયાવાળી દીકરીઓને પછી બહુ તડકો લાગે એને ચાલવાનું હોય તો એની વચ્ચે વ્યવસ્થા કરવાની હોય તો તમે કરી લેજો, અથવા તો કોઈ ટ્રેક્ટરમાં કે જે કાંઈ વ્યવસ્થા કરો, દીકરીઓને પછી બહુ તડકો લાગે, તાપ ઘણો છે, એટલે એ તમે વ્યવસ્થા કરી લેજો. હજી એકવાર કહું છું, મૂર્તિને કોઈ ઉતાવળીઓ માણસ અડે નહીં, એ ખાસ મારી તમને સૂચના છે, બીજી કોઈની નથી, જગુ મહારાજની છે પર્સનલ, એમાં કાંઈ આવશે જ નહીં ભાઈ. એટલે ઉતાવળીઓ માણસ મૂર્તિને અડે નહીં. પછી સિંહની વાત હતી તો આમ તો છે ને સિંહને લઈ જવો પડે. શું કામ કે સિંહ માતાજીનું વાહન છે. હવે આવડા બધા બરુકા માણસ હોય ને કાંઈ સિંહમાં થોડું હરોરવાનું હોય. હું ચાર પ્રદક્ષિણા કહું તો એમ કહેવાય મારા ચારની આઠ કરે બધી યજ્ઞની, એટલે એમાં કાંઈ હા બસ સિંહને પણ એક ધ્યાન રાખવાનું, મૂર્તિને ઉતારવા ટાઈમે ને ચડાવવા ટાઈમે બહુ ઉતાવળ ન કરતા. મારી ના ના મહારાજ એ નહીં, આજ મને એકવાર મારા મોઢામાં જ નીકળી ગયું એટલે હવે તમે ગમે એમ કહેશો આ સિંહ જાવો જોઈએ ભાઈ. કેમ કે બધી જગ્યાએ નંદી ગમે, નંદી બહુ મોટા મોટા હોય તોય અમે જલયાત્રામાં લઈ જ ગયા છે, એટલે આ લઈ જ જવાનો છે, હરોરવાનું આમાં હોય જ નહીં વાલા કાંઈ. હા બધા બધા જ બધા જ ભગવાનને લઈ જવાના છે. હજી એકવાર સૂચના આપી દઉં, અહીંયાથી જલયાત્રા પ્રારંભ થશે. તમારો જે ગામનો સવરો આંટો છે એમ ફરવાનું છે, સવરો આંટો. પછી આ પ્રદક્ષિણા અડધી પ્રદક્ષિણા કરી અને જ્યારે ગૌશાળામાં લઈ જવાના આવે ત્યારે ગૌશાળામાં મુખ્ય યજમાન પ્રણવભાઈ અગ્રવાલ એની પૂજાપાની થાળી, એનું આસન, અમિત મહારાજ જે સોપારી એ જે લેવાનું હોય તમે લઈ લેજો, સ્થાપન, બાજોઠ આ બધું તમે લઈ લેજો. ત્યાં જલનું પૂજન કરી મૂર્તિને નવડાવી અને પછી મૂર્તિને પાછી અહીંયા રાખવામાં આવશે. તો આ પ્રકારનું આપણું કર્મ રહેશે. ટ્રેક્ટરમાં યજમાનો જ બેસી જાય, ભગવાનની મૂર્તિ લઈને યજમાનો બેસી જાય. હવે ક્યાંક ઘણી જગ્યાએ એવું થાય કે મૂર્તિ હોય ઘણી, યજમાનો હોય ઓછા, તો કરવું શું? તો ગમે તેને આપણા ગામના કોઈ પણ ભાઈઓને બેસાડી દેવાના એ ટ્રેક્ટરમાં, કેમ કે મૂર્તિ તો પકડવી જ પડશે, એટલે એમાં તો કાંઈ ચાલવાનું છે નહીં. એટલે આ બેસે કે આ બેસે નહીં, ગમે એ બેસી જાય. અરે કોઈ પણ એક ભાઈ કદાચ યજમાન નહીં હોય ને માતાજીને આમ આમ પકડશે અથવા તો ભગવાનની મૂર્તિને પકડશે, એનું પુણ્ય એનું નહીં, એના ખાતામાં નહીં, એનું પુણ્ય આખા ગામના ખાતામાં જશે. પછી ક્યાં વાત છે? એટલે આવો કોઈને સંકોચ રાખવો નહીં. યજમાનોને જ ટ્રેક્ટરમાં બેસવાનું છે. ભગવાનની મૂર્તિ એકદમ સારી રીતે હૃદયપૂર્વક શાંતિથી પકડવાની છે. કોઈ પણનું કોઈ પણ મૂર્તિને નુકસાન ન પહોંચે એની જવાબદારી તમારી હોય. વિધિની જવાબદારી અમારી, મૂર્તિની જવાબદારી તમારી હોય, એટલે ખાસ ધ્યાન રાખશો. ચાલો બધા યજમાનો ઊભા થઈ જાઓ, છૂટા. અમિત મહારાજ ભાઈ શિવજીભાઈના હસ્તે કુટીરોમ કરાવે છે. જ્યાં મૂર્તિ હોય ને ત્યાં કુટીરોમ કરવાનો હોય. કુટીરોમ કરીને હવે તમને અધિકાર પ્રાપ્ત થશે જલયાત્રાનો. શામજીભાઈ ઊનનો દોરો આપણે મગાવ્યો હતો, ક્યાં ઊનનો દોરો મહારાજને આપી દો, બધી મૂર્તિના જમણા હાથમાં બાંધી દો. હા, જો હવે હું તમને એક બીજી સૂચના દઈ દઉં, હજી એકવાર સૂચના દઈ દઉં, સાંભળજો બરાબર. પછી મૂર્તિ વધશે તો, મૂર્તિ વધારે હશે તો, હા, અત્યારે એકવાર હજી જાહેરાત સાંભળજો ભાઈ મારી. જો તમે આ બાજુ કાન નહીં રાખો ને બરોબર મારી સૂચનામાં, તો ગડબડ ઊભી થશે. હજી એકવાર કહી દઉં છું, મૂર્તિ યજમાનનો જ પકડશે, પણ મૂર્તિ વધારે હશે તો એનો કાંઈક રસ્તો તો કાઢવો પડશે ને, એટલા માટે હું તમને ઓપ્શન આપું છું. બાકી બધી જ મૂર્તિ યજમાનો પકડવાના છે. બીજી વાત, શિખર પણ લઈ જવાના છે, ધજા દંડ પણ ધજા લઈ જવાની છે, દેવતાની સાથે ધજા પણ જોઈએ, એટલે એ પણ લઈ લ્યો. મેં તમને પહેલે દિવસે આ સૂચના આપી હતી કે આ બધી તૈયારી રાખજો. હા, બસ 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 બસ. હા, હવે જલયાત્રા જ્યારે અહીંયા પ્રારંભ થશે ત્યારે યજમાનના પ્રતિનિધિ તરીકે પાંચ કુંડ ઉપર એક એક બ્રાહ્મણ બેસી બે ત્રણ બ્રાહ્મણ ચંડીપાઠનો પાઠ કરશે અને પાંચ બ્રાહ્મણો અહીંયા હોમ ચાલુ રાખશે. આપણે સાડા અગિયાર, અગિયાર, બાર વાગે ગમે ત્યારે પરત ફરશું ત્યાર સુધી બ્રાહ્મણો દ્વારા અહીંયા યજ્ઞ ચાલુ રહેવાનો છે.
એટલે યજમાનો આવે એકવાર અહીંયા, જ્યારે જલયાત્રા આપણે અહીંયા લઈ આવશું, પાછા ભગવાનને અહીંયા બેસાડવાના છે, ત્યારે યજમાનો આવી જાય. જો ટાઈમ હશે તો યજમાનના હાથે ગણપતિ અથર્વ શીર્ષનો હોમ કરાવશું, નહીતર બ્રાહ્મણો યજમાનના પ્રતિનિધિ તરીકે યજ્ઞ ચાલુ રાખવાના છે. તમે કોઈ પણ એક જણો અહીંયા રોકાજો, એક બે જણા, બાકી બધી છૂટ. હા, બપોર પછી સાડા ત્રણ વાગે આવી જવાનું રહેશે. પેલા બધા ટ્રેક્ટરમાં યજમાનો બેસી જાઓ, એટલે એક એક મૂર્તિ તમને આપી દે. મહારાજ શ્રી જીતુભાઈ તિલકાદી કરાવી દેજો મૂર્તિને. હા, વાંધો નહીં. હા હા, એક મિનિટ, જરાક બે મિનિટ પછી પછી વાંધો નહીં. જાઓ હવે, આવી ગયા કાનજીભાઈ, હાલશે, કરો પેક. હા, માતાજીની મૂર્તિ એક. કોને? માતાજી કે હું? મને બેસવાનું હોય ના?
જય ભગવાન, જય ભોળાનાથ દાદા. એકદમ જવાબ.